ભારતીય બૌદ્ધ સમાજ વિકાસ પરિષદ, ભારતીય બૌદ્ધ મહાસભા, Republic and Party of India, Uttarayan Amroli Kosad વિભાગ, સુરત શહેર દ્વારા ભારતીય બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીના જીવન સંગીની ત્યાગમતી માતા રમાઈ ભીમરાવ આંબેડકરની એકસો સત્યાવીસમી જન્મ જયંતિ ઉજવણી નિમિત્તે દસમો મહિલા જાગૃતિ સંમેલન, સન્માન સમારોહ, સાંસ્કૃતિક કાર્યક્રમ, ભીમગીતોનો કાર્યક્રમ રિપબ્લિક પાર્ટી ઓફ ઇન્ડિયાના ગુજરાત પ્રદેશના મહિલા અધ્યક્ષ, બૌદ્ધ સમાજ મહિલા અગ્રણી આશાબેન મંગરેના અધ્યક્ષસ્થાને તેમજ ઉત્રાણ ગામના માજી સરપંચ, બૌદ્ધ સમાજના વરિષ્ઠ અગ્રણી પાસા અપ્પા સાહેબ, Kashinath Shirsat, Republican Party of India બીએના રાષ્ટ્રીય મહાસચિવ માનવ બંધુ વિજયભાઈ મૈસુરિયા, સમતા સૈનિક કેપ્ટન નિખારજે સત્ય શોધક સભાના રાષ્ટ્રીય અધ્યક્ષ, ઓબીસી સમાજના અગ્રણી ઓમપ્રકાશ મૌર્ય, રિપબ્લિક એન્ડ પાર્ટીના ગુજરાત પ્રદેશના મહામંત્રી, દર્દી સેવા સમિતિના અધ્યક્ષ સુભાષભાઈ જાડે, શિક્ષણ સમિતિના ઉપાધ્યક્ષ સ્વાતિબેન સોસા, એડવોકેટ એન્ડ નોટરી, બૌદ્ધ સમાજ મહિલા અગ્રણી એડ. કીર્તનબેન સાળવે, ભીમોત્સવ સમિતિ અધ્યક્ષ સતીશભાઈ ચૌહાણ, બૌદ્ધ સમાજ અગ્રણીઓ આર કે સોનવને દાદા, લોક જનશક્તિ પાર્ટીના ઉપાધ્યક્ષ નાગમલ પ્રભાકર, ત્રિશરણ બુદ્ધ વિહાર અધ્યક્ષ દિલીપ આહિરે, ગુરુજી બામસેફ અગ્રણીઓ સુભાષભાઈ ધુરંધરની ઉપસ્થિતિમાં મુખ્ય મહેમાન પદે તેમજ આમંત્રિત મહેમાન પદે રિપબ્લિકન પાર્ટીના મહિલા અગ્રણીઓ વંદનાબેન સૈદાણે, મહામંત્રી સુનંદાબેન નગરાળે, સુરત શહેર અધ્યક્ષ સંધ્યાબેન સંધ્યાબેન ભગત, મહામંત્રી સુષ્માબેન પવાર, આરપીઆઈના અગ્રણીઓ, બૌદ્ધ સમાજ અગ્રણીઓ શેષરાવ ખરાવ, છબીલદાસ જાદવ, અશોક સેદાણે, ધમપાલ આહિરે, જગદીશ પવાર ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત લોર્ડ બુદ્ધ વિહાર અધ્યક્ષ, ભારતીય બૌદ્ધ મહાસભાના અગ્રણી ગૌતમભાઈ ઈગડેએ શ્રી શરણ પંચશીલ ગ્રહણ કરાવી ત્યાગમૂર્તિ માતા રમા રમાઈની પ્રતિમાને પુષ્પહાર અર્પણ કરી સ્વાગત ગીત કાર્યક્રમ શરૂ થયો હતો. પંચશીલ મહિલા મંડળ, ક્ષમતા મહિલા મંડળ, રમાઈ મહિલા મંડળ, ભીમસેના મહિલા મંડળ, સંઘ મિત્રા મહિલા મંડળ તમામ મહિલાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા આયોજન સમિતિના સભ્યો પ્રફુલ એસ જગદેવ, ઉદ્યવ પી બાગલે, સુખદેવ વાનખેડે, સુરજ કાપડ કાપડને, મનોહર ઠીવરે, ગૌતમ સુરવાડે, અંબાલાલ સોનવણે, સંતોષ ભગત, શિવાભાઈ ઠીવરે, દિનેશભાઈ ગૌતમ, સંઘપાલ ધુરંધર, રિંકુભાઈ જોશી, સુરેશ આખાડે, રવિન્દ્ર સોનવને, મનોજ સિરસાટ, વિનોદ ઝાવડે, ધમપાલ આહિરે, મિલિંદ ઇગડે, રાધેશ્યામ ગૌતમ, અરુણ બહારે, રાજુભાઈ સિગારે, રાજુભાઈ ઇગડે, અન્ય ભીમ સૈનિક જહેમત ઉઠાવી કાર્યક્રમ સફળ બનાવેલ એવું અખબારી યાદીમાં જણાવેલ છે.
ભારતીય બૌદ્ધ સમાજ વિકાસ પરિષદ, ભારતીય બૌદ્ધ મહાસભાના નેજા હેઠળ ભારત બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની જીવન સંગીની ત્યાગમૂર્તિ માતા રમાઈની એકસો સત્તાવીસમી જન્મજયંતિ અવસરે કોમ્યુનિટી હોલ ઉત્રાણ ખાતે દસમું મહિલા જાગૃતિ સંમેલન રાખવામાં આવ્યું છે. મહિલાઓમાં અંધશ્રદ્ધા, કુરિવાજો નષ્ટ થાય એવા ઉમદા હેતુથી આ સંમેલન દર વર્ષે મહિલાઓની મોટી સંખ્યામાં અને પુરુષોની પણ મોટી સંખ્યામાં આ મહિલા સંમેલનનું આયોજન કરવામાં આવે છે. અહીંયા સાંસ્કૃતિક ગીત, ભીમગીતો અને ભોજનદાનનો કાર્યક્રમ રાખવામાં આવે છે.